જરાજી,
ઓ બોલો.
હા, તમે હગોન તો લઈને આયા હ, હા, તમે પાછા રહ્યા છો,
હા,
તમે પી ગયા.
અમે તો જોયું નહીં.
અરે
હું નહીં બીજો પગ
તમે તો
હગો મોલ આવ્યો ને.
આવી ગયો તો.
હા,
અરે આ કઈ સકરા હગો નહીં.
પણ કે આ તો તમે હતા રાતી મને.
એટલે મને આ સકરાએ કહ્યું છે કે કહેતા જજો તો તો કોણ કે હવે આવ્યો.
મને કેવા હતા?
આ સકરાઈનું હગું છે, મારું નહીં એમ કે સકરાઈનું હગું.
હા, તો મોંઘા ચમ રહ્યો બોલો ને.
હા,
એ પણ બાલાજી, આ સકરાઈ એ ગોડો નહીં યાર, કોઈ સાધન ના કરી દેવાય.
હા,
આ ગાડી બી હારે ના આપણને લાવ્યો બધો.
ગાડી મેં પાછા દસ રૂપિયા ખર્ચીને તો પેન ઉતારી નથી, આ તો ખબર નહીં ચો જવાનું.
હા, તાન ઓલા રેલગાડીમાં બિહારીને આવ્યો.
ઓ આગુ નહીં અમાર.
પણ
તાર ચો જવાનું
અરે અહીંયા જવાનું, આગુ નહીં જવાનું આપણે.
હવે કેટલા આ એ હપ કે જો નકર તો
અહીંયા જ ના. હા,
તમે રસ્તો જોયો ને એમ કે પેલા
તો તારું લમ કરી નાખી, હેડાડી હેડાડી લમ કરી નાખી.
હવે
હા, રકમ ઊંધો તો ના કરતા પા.
હવે
જ્યાંજી જોજો, કોના જતા નકર.
નહીં તો ના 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 ના
હા, નકર.
રેલગાડી આવતી રહે.
હા, નકર.
નહીં નહીં પડ્યું, નહીં પડ્યું, ના પડ્યું, ના પડ્યું.
હા
હું હા ખબ કહેવાય ને તે તું કહેવત નહીં, ગમે તે હોય ને પણ વાડ વાડ હોય ને તો શેઠો ના હોય એવું
હા, નકર. હા હા,
હવે નકર
હોય એ તો ચાલે એવું તો.
પણ એ તો વાત નહીં, એ તો કોકરા હ ખાતા થઈ જશો.
હવે નકર બોલ બોલ દે હમણાં.
એ સકરાઈ આગળ તો રસ્તો તો નહીં, સકરાઈ આગળ તો હવે એવું થાય.
અલે સાધો લે સકરાજી ઉતરો,
બધું બચી જાય કે બોલ બોલ ફૂટી જાય આમ તો. બગાડો બગાડો
કેરીઓ રહી જી.
હા,
મોકામાં મોકામ
એટલે ખબર ના પડે તેનું પડે હું
તમે કહેતા હતા ને,
તમે યાર શું કરો?
હા જનાજી, તમે કહેતા હતા ને ઓધરો તો વાર હોય તો દસ ફૂટ તો ના હ.
હા, બોલો ભલાજી. એ એ પેલું ખાવું આવ્યું, ખાડું આવ્યું છે, એનું ખાડું આવ્યું ને એટલે પડી જતો ના પડ્યું યાર,
હા
એકને તો સારું થયું નહીં, બીજા ને પડે.
ખાડું આવ્યું. ના જો આજે હજો હજો કમ્પ્લેટ છું ને વાગ્યું યાર.
તો બધું બાકી તો દવાખાને આપણે જવા પડે એવું.
હા, નકર તેમ બોલમનું કરવા આયા હા, એમનું બોલમનું રહેશે ને તમને લઈ જવા પડશે.
એ પણ
આપણું બોલા હું કરવાનું તા?
એવું
સકરે શું થયું? શું થયું તારા?
હા, એ પપ્પા પાઈ ગયો.
શું થયું? એમાં જો ભૂલ પડે તો હું
ઓવે એ જોજો.
એ જોજે જનાજી, થોભલો છે.
તો આપણો દેખાતો વાંધો લે.
હેરો
આ સગરાજી આમ ચો લઈ જો
અરે ઉતરી જવાનું ભૂઈ એમાં.
પણ
ઊભી
એ ઉતરો એવું હાલે એવું આખું.
ઉતારવા આ કુદારી દીધા તો સારું હતું.
આ પાછું એથી પર અમને ભૂઈ.
હજુ આમ લઈ જવાનું, આમ લઈ જવાનું.
એટલે આ તો આ તો
હું કો ભલાજી
હા,
કો ઊભી રેલ ને પકડાવો સકરાજી.
આ કુવો રે, કુવા જેવો હતો.
શી ખબર, નકર પાછા લઈ જશે ને.
ઓવે
સકરાજી ઓમ આવ્યો તો
હા,
અમને કીધું નતું કે પીધે વગર આવે.
મીટર કીધું પણ પીને આયા, હું કરવું આમાં?
તો તોગાઈ પછી બોલમનું કરવા બદલે એમના તોગા ઉપર ના બે જણા એક તો ભાગેલા ને હપુચા બીજો ભાગી નાખશે.
હમણાં યુવાનો પાઈ જાવ તમને પર્યા હોય તો.
હા તો એમ તો કહું.
એ બે બે પૂછ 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 કરે
હા
એ કસમાં ના આવીએ તો
યાર. આગળ તો રસ્તો
હા એ સકરાજી નિમક કહું આગળ તો અમે જોયું નહીં.
આ તો હવે આમ આમ ના હા ઊંધા ઊંધા
એ કો આ આ આત્યો એ આત્ય હું લાગા લાઈને આયા
હા
ચમ હું નડું હું
આત્ય ને કરે લાયા આત્યાને જ્ઞાન નવરો હતો નહીં કે હું ક્યાં મારો કોમ જો ક્યાં કોમ છે બધા આવી જો ના છે ઓડ તારી
આમ
પણ આજે ભારું ને ભરવાનું મફતમાં ફરવા મળે એટલે
આજે નવરો નતો.
આ એ મફત ફરતો હોય એ સકડે આગળ તો યાર, આમાં તો રસ્તો નહીં જો યાર.
હંકાતા આયા.
આ જો ને જારા જારા કોઈ જરા
આઈ ગયો આગુ નહીં એમાં.
આઈ ગયું આઈ ગયું આઈ ગયું, બચ્ચો આઈ ગયું, બતાવો ખરા.
એ સકડે આ તો જંગલ જેવું છે બધું.
હા, ઓવે
આ તો જંગલ.
જંગલ નહીં, રોડ હા નહીં દેખાતો?
એટલે તું હું હું તને નહીં કહેતો, તું ચૂપ બેહી જા.
ચાલુ
કોણ મોનો
આમ ફર આમ ફર આમ ફર લઈ
ઝાડવા ઉગે હ.
આત્મારામ
તું એ તું
હા
તમે શાંતિ રહ્યો.
તું મારા જોડો છો, મારા મોમાં થઈ જાઉં તું
આપણે
અરે
હા, ચૂપ તો હું ને.
એમ
તન
હા હા, કયું બાસુ બાસુ નહીં.
બંધ કરો.
બંધ કરો આત્મારામ.
ગાડી આપણે બોલવાનું કરાય, ભાગવા નહીં આયા.
એ તન એ ભલા એ ભલાજી કહેજો
ઓવે
હા હા
તપ તપ ના કરે. એને કહેજો મારા મન લપ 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 ના કરે મારા.
હા, તમે વાત થઈ જાઓ.
ચૂપ રહ્યો તમે આતાજી.
તું મારા લપા લઈ.
સકાજી, તમે કીધું ને તું પીવા ના નથી પાડી.
આત્મારામ તમે શાંતિ રાખો હતા.
મને એવું લે કે હવે અમને કના પીના, હું હશે પીના આવું.
એટલે હું ભલે પી પી આવ્યો છું તો મારા પૈસા બધો તો આ પૈસા પી હા તે બોલ લપ કરું છું.
પણ કોકના ઘેર જઈએ તો પીવાય નહીં, એટલી ખબર નહીં પડતી.
આમાં આમાં તો હું જોઉં છું તો કેટલું બોલવાનું જોઉં છું, કેટલું બોલવાનું કરું છું, જોઉં છું
અરે કરશનજી જે ડોલ આવો તો આતાજી આલુ
લ્યો લ્યો
તાન જોઉં છું કેટલું બોલવાનું કરું છું ભાવ
શાંતિ રાખો. આપણે બોલવાનું કરવા આવ્યા છે, ભાગવા આવ્યા છે.
તાન.
બાગ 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 બાગ
હા હા, હેડો હેડો હેડો. હવે હું ખબર
આમાં તો યાર આવું
બધું આવતા જ નહીં.
જ નડું છું.
આવું ચાલતું છે યાર.
ઓવા નારો છો
અમારે જોઈએ જોઈએ છે.
તો પરાજી બંધ કરો આમાં.
અમારે અમે કાયમના છીએ,
હવે
આઈ ગયો આમાં,
હા, બંધ કરો, કોકનું ઘર આવ્યું.
પીવા પીવો પડે.
સકરાજી, તમે એટલી ખબર પડી હગોન તો લઈને આવ્યા તો ભાગા તો એટલું પેલું કરાવીએ તો તમે તો ઉપર ભાગવા દ્યો.
આઈ ગયો આમાં બંધ. આત્મારામ ખબર ના પડે.
ખબર પડી જોઈએ એટલી આપડે.
આવું ન્યારાઈ.
નેહા નહીં, ઘર હે નહીં દેખાતું.
હા હા માતાજી આ જય જય માતાજી જય.
ઘર છે ઘર.
હેલો, અંદર જઈને દર્શન કરશું.
હા માતાજી માતાજી અંદર જાઓ. હા
આઈ ગયો આમાં,
હું આવી ગયું આવી ગયું હેડા એમ થકી નાખ્યા ટોકાના એ ટોકા ફરી ગયા મારા.
તે હેડવું પર હતા થોડું એ.
થઈ ગયા ટોકાતા આમ ફરે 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 આયા હવે ફરી ગયા
હમણાં આ શું કેટલો આખું લાવ્યો અને આ કઈ જવાનું અહીં જવાનું.
આઈ જવાનું.
તું હું તો દારૂ મારે ઉતરી ગયો યાર.
તો સકરાજી
ફરી યાદી યાદી
હા,
જેનાજી તો પીવા પણ તમે પીને આયા તો હું
ના નહીં પીધો.
એવું જ લાગે.
એ જોજે જણા છે.
અરે આદ્યો નહીં ઊંચા કરો. અરે આદ્યો મુયા, હેડો આપણે, હેડો આપણે, હેડો.
હા આપડે તો સકરાજી આપડે તો તમે હંગાત લાયા ને આવું કરો.
અરે નહીં ઉપર આજે ઊંચા કરો, હેડો હેડો આપણે.
એ અત્યારે
હા, એ હું કરો જેનાથી
તારા તારા મારા પર ઘણી આવે, તારા મારા પર અહીં આવે કે
રી નહીં આવતી તો હું લે પી રેડી ના આવો હો.
અરે તું મારા પાછળ ન પડી ગયો છું. અરે અલે આપણી હોકરી ગલે પડી
રેડી ના આવો, બાર ગામ જઈએ તો ખબર નહીં પડતી.
આત્મારામ શાંતિ રાખો.
જાય, આપણી કદી ગલી હતી હોકરી. એટલે સકરાઈ એને કહી દેવા પછી મારા
હા,
ગોનું એટલું પીતા હોય તો
પછી હું ભમાય પછી કે કહેતો નહીં ભમાય.
હું ઊભા ઊભા માય
આત્મારામ
સોની મને ભેજા કર પડે
તમે
શાંતિ રાખો.
મહિલા કોણ
શાંતિ રાખો આતાજી.
થાય, એમને ખબર નહીં પડતી.
અરે
એ
આપણે
કંટ્રોલ થાય એટલું પીએ.
સોની સોની મને ભેજા હતા મને
નાટક કરવા ગયા છે બધા.
તમે નાટે ના ચાલશો.
બોલા ના બોલાય. અલે
પીવાય ની કોણ ના પાડે?
જયાજી આપણે આગળ રહ્યો.
કંટ્રોલ થાય એટલું પીવાનું હોય.
સકરાજી તમે એમને આગળ લે કરો તો
એટલે પણ મારા પાસે પડી ગયો હે, મારા પાસે જોઈ ગયો હું.
આત્મારામ તમે આગળ
તા બીજા કોઈને પીધી હો?
એ તો બોલ્યા કરે, આપણે મનમાં નહીં લેવાનું.
આગળ તમે આત્મારામ આવી ગયો માં.
અરે હેડ ને તું હેડ ને. અરે યાર તું તારા લમણો લે તારા હમું. એ સકરાઈ જોજો ને આ હગા જમવા બમવા તો કયું હેલે હેરે.
હા,
એ આ મને જોમ્બો ભાતો જ નહીં.
એ આ તો બધું ઉહેતો હે, જમ્બો કેરીઓ હોય જે હોય હાલી ખાતો હોય બાહુ.
સગાજી હજુ કહી દો હો.
આત્મારામ તમે બાંધવાનો.
અલે હું એ
બંકા બંકા માથું પાછું
તા ભલાજી એમને કહો ને
કાકા
આ મને હું કા ધક્કા મારો હો?
ઓ આમાં ઘર આવી ગયો માં, ઘર આવી ગયો પટવાનો માં.
આ આ આ હું કહું છું આ કરશે જો કરશે બધું બોલા તો
એ તો બોલ્યા કરે પી ગયા હા.
કાન
મારતા હેડે કોઈ જફા નહીં.
આપા કહો આપા મેં ખબર મેં મોકલે છે, હું જાઉં ને કોઈ માથું કહું નહીં કોઈ
કોઈ કદી જ્યાં હો.
હા એટલે ને
જે હોય ને કોઈને માથું કહું આવતું જ નહીં.
કેટલા કેટલા ગોલ્યા તો આવ્યો છે તો
આવી ગયો જમવામાં આપણો.
જમ્બો ખાય નહીં. હા, બોલવાનું કરવા આવે છે.
ઓલે ભાઈ બા
એ જમવા ના બેઠે કાન
હા
ઓહો
હવે આપણે
એવું છે એમ?
કાન
એક જ હેરો
હા અલે મોટો લ્યા. ઓહો હો હો.
જમ્બો નહીં પણ મોટો હો જમ્બો
ભલા ભલાજી કાળું કાળું મેચ થઈ ગયું લ્યા.
હા ઓવા નહીં, હું એ જો આમ નજરે નહીં પોકતી મારી તો.
ઓલે
હગો કોથળો એ
બહુ ઉપર હ.
હા
ભલાજી હગો આના પર નતો પડે ને.
શી ખબર? હા
હા એ સકરાઈ હા
અહીં પર એ કાન
હા
એટલા તામ પડે આ જમો લેટો લાગે તારા હગો.
ઓહો.
લાગે હે ને ના ભારે ના ભારે એટલે તોરા ચડી ગયા છે.
હા પણ આ એમ કરો, આ સકન ના કહેજો,
એવું જ લાગે. હા
હા
આ સકન કહેવાનું નહીં. શું કરીએ
હા
હેડવાનું હેડવાનું.
હવે ને કોથળી પર લઈ
જો
હા હા,
ગયું.
સકાજી
આપણો
કોઈ કહેવા નહીં આપડે.
તમને કેવું કે હ કે સકાજી કશું કહેવાનું નહીં, આપણે ઉહેલ લઈને ઉહેલ હેડે.
શું કે
આ જો પંચાયત મંડ્યો.
હું નહીં કહેતો હોય એ બહુ બહુ એ બહુ હલકું જ પાછું એને એવું હલકું બહુ હલકું થઈ ગયું છે.
હા ઓવા બહુ દાળ પણ આવડે.
શું હાલે ભાઈ તો આગળ સકરે આગળ તો થા.
એ આગળ થાય
હા કા તમારા મારા હા આગળ થો ને
પા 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 ઉભો.
જયજી જમો તો ભરી જવો પડશે.
બલાજી બોલો.
હા હા
ઓ ભલાજી હગાનું બોલમનું કરવા એક જમ્બો ખાવા આયા હ.
બે કોમ થઈ જાય અમાર તો.
હા હેરો હેરો
પેલા હગન
ના પેલા બોલમનું
હેરો
બોલવાનું કરો.
કરવું પડે.
પેલા પેલા હેરો પેલા હગાન તો પેલા ખબર લે હગાની.
હા
એ તો એમના ઘરનો તોરિયા છે આપણને જમ્બો ઘેર લઈ
અલ્યા ભલાજી
આપા ગાય
જવા.
હા
વસ્તુ ના કરે કોની.
આવું લબડાવ્યું. ઓ ભલા બૂટ ટોપો પાઈ ગયો લ્યા.
એ
એ પડ્યો.
એ
અરે અલ્યા
ચાલો કને કોણ હતો લે આ તારી.
ઓ સકરાજી,
અલે સકરા, એ સકરાઈ, એટલે નહીં મળી ગયો, લે આગો
અરે બંધ કરો.
જીવા હ.
તારો નહીં મળી ગયો,
એટલે
જૂતા માર નાખો.
આવું થયું તમાર?
નહીં મળી ગયો આગો.
એ સરાજી તા
હા,
એટલે
તમારે બોલામણું કરવા આયા?
તે રોવા હું લેવા?
એટલે ભલાજી, આ તો રોડ જો
આવું થઈ ગયું તમાર.
એ જ ને,
એટલે પગે વાગ્યું હોય, કોઈ મરી નહીં ગયો.
અલે પણ આવે રોડ રોવા આવે કોઈ પહેરો રોવા, આ તો તું એ એ શું થયું?
ઓ ઓ મેલો મેલો મેલો, એમને મેલ્યો.
શું થયું?
ભાગેલા ભાગવાની કોશિશ કરા આયા લાગે.
આ બેહો પેલા બેહો.
કેવું બધા
બે એટલે ફતાજી,
આ હું બે તમે આ હોત તો જેવું કરીને
ફતાજી આયા વાત કહું, આવા કોણ
અલા બધા
આવું થઈ ગયું તમારે આવડું મોટું?
એટલે પાડ્યો તો.
આ હે ને સકરાજી રોવા મળ્યા તો મુકો લાગે એમના હગા જતા રહ્યા,
આવો મહેમાન આવો. આ
એટલે ફતાજી, મહેમાનને પાણી આલજો.
તો આ તો હજાર તે સારું થયું.
મને
એવું લાગ્યું તું.
હા હા આપું.
હા
ઓહો.
મહેમાન આવો.
હા, જય માતાજી.
હા,
અલે ભલાજી બે કે આવો ખાટલા ખાટલો વાળા બીજો
બેહો બેહો પેલા
ના ના, મહેમાન આવા ઓલે ખાટલા હો.
લાય ખાટલો,
હા લે લે ખાટલો ખાટલો રાખો લા ભાઈ શેઠાના બે બે બે
બેહો કસનજી.
એ તો મહેમાન ઊભો તો.
આ બે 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 કશે ના
આ ખાટલો લઈને પડતી ના ખાઈ જઈએ આમ.
ઓ મહેમાન,
અરે ખાતો હવે કરો. હું તો પગ દુખાઈ હમણાં.
આપણે કરો ખાટલો.
અલ્યા એ લાકડો બાકડો પડ્યા.
હું પાણી ભરતો.
એ જે બોલાજી,
બસ બસ, હું ભેંસની ગમનમાં ગાલશો
હલતું આમ રાખો ને થોડું.
અલે
જેનાથી રાખે કાઢો ને પણ.
અલે જશે લે, મારો પાછો પડી ગયો છું.
એ તો બેસે જ્યાંજી જ્યાં જે બેજો
હવે આગળ ગયા જો
બસ બસ, એમના
બેજો.
હું ખબર ખબર એ
ખાટલામાં બે હો, અમાર જોડે નહીં.
હા જ્યાંજી, પેલા હગમ ભાગલો.
એ આત્યા
ઊભો કરો
હા,
પગે
આ બધા હગા માણસ બોલો ધક્કો આ ધક્કો માર્યો યાર,
પણ તો
હા,
આ ધક્કો માર્યો,
તો બે હો એમ કહું.
આ દુખાઈ ગયું.
દુખાય ને ધક્કો મારે ઉપર પડ્યા.
આ ધક્કો માર્યો.
સોરી મહેમાન, હા સોરી.
પછી હગાનો એક તો ભાગી ગયેલો ને તમે પૂછો પકાઈ નાખશો લાગે.
અરે હગા હું થયું તું આવું? હગલાજી લાગે હગા તો બહુ વધારે થઈ ગયેલું.
હા,
હ
ઓહો લાગે. હા, પતિ
વાગ્યું હો, વધારે થઈ ગયું.
ભાગલું આ ભાગલું
હવે જનાજી કોને પીવો?
પડશે
હા
પતિજી લાગે ને કોઈ.
ચીડ્યો ચડી જાય, ચીડ્યો હોય.
હા
એટલે અચ્છા નહીં રકમ.
ભાઈ ભલાજી,
આ બે બે.
હા,
તો હેતા હેતા બધા.
આ મહેમાનો તો આ શું હગા તો બહુ વાગેલું લાગે.
ઓહો લાગે, જતો રહ્યો પગ પૂછો.
આ હે ને તો બોઘાના પાડે છે.
હા હા,
હમણાં આગળ બે આવવા દો, નકર ચોક દુખાય બચારા મહેમાન.
ઓહો
ભલાજી, હાલ દે પાણી ના પીવું હોય તો.
ભાઈ એ મહેમાન, હું કહું છું આ હગા શું થઈ તું?
હા બોલો. આ જોંબા ઉપર, આ જોંબો હે ને ખાવા ચાલે તા તે ભૂઈ પડે તા જોંબો પરથી.
હા, એટલે પણ આટલી ઉંમરે હું અત્યારે હું હવા જ છે જમવાના,
શી ખબર એમના જોંબો ખાવાનો બહુ હવા દે.
પણ તો આટલો તો છોકરો જ નહીં ત્યાં છોકરો તો ગયા હતા સિત્તેર ખબર છે કે ના મટો.
હા
છોકરો હ પણ એમના ચરવાનો શોખ ચડતો.
એટલે પણ આમાં લોહી શું ચાલે છે?
આમાં આટકો હાટલા ના અંધાય. આમાં છ મહિના વડા ખાટલા પોતાનો આટકો હંધાય એવાનો.
એમ નહીં મહેમાન, છોકરો ચરવાનો કેમ, પણ છોકરો ના પાડે દે, એટલે ખુદ ચડે તા.
હા, આ તારે એટલે ગેટ કે ને આ કોઈ પોહાતું નહીં, કોઈ આવ્યો પોહાતું નહીં હોય, કોઈ તો કોઈ જમવું નહીં ખાતા છોકરો આવતા નહીં હોય.
હા હા એ હું નામ પાડતો હતો તો એ ઉપર જ ચડી જતા હતા. તે એક વખત પડ્યા તો આ ટોકો ભાગી બે જો ને.
એટલે તમે આ આ એટલા તમે ભાગ્યા હતા ને હા તો એટલે ભલાજી
હા, એટલે જ તાને એ ઉપર પડ્યા.
એટલે જગાજી વાગતા અને જ જાગ તો અંદી ના સુધર
બોલો. આ તો એવું છે તાન કશું નહીં. એ પણ આ સકરો બહુ બોલતો નહીં, કશું કહેતો નહીં.
એ ખબર
એ સકરે બોલ કો કે હગાન.
હતાજી
હા બોલો.
હવે બે હાલ રાખવાના ખાલી.
એ નહીં જગાજી.
હા હા કરું.
હો ને
હા હા
આ એ હવે રોજ પ્રથમ રોવા મંડે ગાડી અને હવે તો મેં મૂંગા થઈને બે રહ્યા છે, મગ પડ્યા. હા, બોલમનું કરવા તો ખબર તો પૂછો.
પૂછી તો કઈ ખબર
ખબર પૂછો
રોઈ
તાન
પણ ભાઈ ભલાજી
રોહિન પૂછી તો તો ઉકલી ગયા. હા,
તો બે હું આવું.
પાછા કે આપણો કે બોલમનું કરવા જાનું હગાન તો. અને તો મેં કશું ભલીવા લાવતા નહીં બોલમનું કરવા. અને રોહિન તો કોઈ ખબર પૂછતો હશે, પણ એ તો કોઈ જતા રહ્યા. હા,
અમે જોઈએ છે તો કેટલું બોલમણું કરો છો
આ તો રોવા વગી પડ્યા.
તાન
હગાન હગાન બોલો.
જો હજુ તો મૂંગા બે રહ્યા. એ મેં પૂછ્યા કે
કોક મમાઈ ફાટો.
કોઈ પૂછો તો ખરા.
પૂછી ખરો આય તાર
ભાઈ ભલાજી એ એમ ક્યાં રો તો જો નહીં બગડા પાડતા હમણાં ખાલી બગડા રોડ જેવું રોવા તૈયાર થઈ ગયા.
ઓવા એમ તો
આયા બા હે હે કરવા માંડ્યા. એટલે આ બહેરો રોવા આદમી એવો તો અરે ચમ હાકો ચમ ટપકી ગયો.
તાન
હા, ટપકી ગયો રોવાનું હોય.
તમે એમને એમ જ કહું કહું
આ તો આવ્યો ને એવો જેમ લોકો આવ્યો ને એમ ચાલુ કરજો હે હે. એટલે આવું આપો ના હજુ જીવો હગો જીવો ખાલી ટોકો બાજ્યો તો આમ તો ટપકી ગયો.
સકરાજી રોતા હતા.
આ તો સારું હ, તપકી નહીં છે નકર તમે તો મને તો બતાવો નહીં, નથી ખબર કરીને જતા રહેતા.
મહેમાન કઈ રોટલાનું?
હા હા બના.
જો જો અચ્છા એ સકરાઈ તું આ શું લેવા આવ્યો છું?
હા
આવ્યો છું લોકો તું બોલો આવ્યો છું. પેલા ખાવાની ચીજ પછી પેલા ખાવાની ચીજ પડી ને.
એ જ ને.
ખાવાની પડી ખાવાની પડી હોય.
હગા કેવું પડે તમારે કે મેં
ફટાજી,
હા બોલો.
ખવડાવતા હોય.
આ મેં મને ખાવા દેજો.
હા હા આપું, બના હજુ તો.
એટલે હગા અમે દેખાવું અમે અમે એ નાસ્તો કરીને આયા અમે.
મને પછી આ બોલાવી દે.
નાસ્તો કરીને
ઓ રેલગાડીમાં
ઓવા
ખાવું તો પડે ને આયા તો.
સમોસા
હગા કેવું પડે, ખવડાવવું પડે.
તો ભાઈ હું ના પાડ દઉં
આ આ તમારો હગો
નહીં પણ એમને કયો ને કે આપણે રેલગાડીમાં આ સમોસા ખાતા નતા આયા.
બનાવવાનું થઈ ના તો ભાઈ હું ના પાડ દઉં રાંધવાનું.
ઓહો હવ
હગા એમ કહો તમે થોડું થોડું ખાઈ લઈશું.
સારું બનાવ્યું હોય ભાઈ.
હવે નહીં.
હગા ઠોકાઈશું જો ના પછી ઠોકાઈશું પૂછે ઘેરથી પૂછે તો આયા છે.
ઓવા તાન
આ સકરો અંધારો સો વાગે આવી ગયેલો હેરો હેરો કરતો એટલે ખરા જ્યાં ટપકી લ્યો ના વાહ.
એ નહીં ના તો ના ફરાય ને ભૂખે મરી આખો દારો.
એટલે કે આ એ મહેમાન ઓધને જે આપણે હાલ જે હુકુ હુકુ પાકું જે હોય હો ને
હા હા, રાતનું પડ્યું તો એ
હા હા
બસ આપણે જો શીરો બીરો નહીં બનાવો હો ને.
ચાલશે,
હા હુકુ બનાવો રોટલા
હા હા હું લેતા આવું.
બટાકા શાક હોય ચાલ ચાલશે.
હજુ બને એટલે.
અને હોય તો બધું અલા નાખજો હોય તો નહીં ચાલો.
હા હા, બધું ભેગું કરી નાખજો.
સારું.
હા અમને ખાવા નહીં મળી જાય. અમે તો બહુ બહુ ખાવા મળી.
હા, નહીં મળે ને ખાવા.
શિવો બીરો ના બનાવતા, ખાલી બાજરીના રોટલાના શાક આપી દો
હા હા સારું સારું.
ઓવા પેલું બકાતું નું.
તારે.
બકાટું
ઓવા બરોબર, તે ગુના બનાવતા.
બકાટાનું.
હા, તમારે તો એવું છે કે
હા
આવા હતા તમાર પેલા
રાહ દે.
જનાજી, એ બધું થાય ને ના તો હેડો આપણે જમવા ઉપર થોડો હોતા આવીએ, આમ જોઈ લઈએ આજુબાજુ નજર મારીને.
હા હમ આ કહીએ કે આવીએ જરા પાણી ફરીને આવીએ ભાઈ.
હો આતાજી, તમે બે હો હગામ બોલમનું બોલમનું કરો, અમે વાતો મારતા આવીએ બાજુ.
હલકા થવા દો હો.
ઓહો હા ને,
હા જતા જાઓ જાઓ ઉપર.
આ બાજુ જતા આવો, આ બાજુ હવે જતા આવો.
હા સાહેબ. અરે
ખબર નહીં પડતી.
હા
બીજી વખત મેં આપણને દુખાડ્યું.
જનાજી ટોટલ ભાગી ગયો. હા,
આજ ભાઈ થોડુંક પીજો જેવું થાય. હા હા હા
જનાજી
પૂછો તો ખરા, સારું હોય ને.
ભગવાન આતાજી મરી જાય અમે ખાલી બોલો બાબા.
ઓ બાપા,
પેલા મહેમાન મરી ગયા હે.
અરે બલાજી અમને હાથવી લઈ જતો નકા કોકના પપ્પા ચપાતી બનાવી દે હે.
હા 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 હા, તો હું હાચવી લઈ જઈ એમને તો.
હા જાઓ. ઓ બાપા,
આ શાંતિ જામો પેલા ના ઉપર ચડાય,
પીપીને આવે હ ને આપણું બધું બકાડે છે. શું કહેવાનું કયું આતાજી?
હા સકરાજી, આ તો વાયરા જેમ ચરવાનું.
બે જોમ્બો પાડવા ચડ્યો તો.
શાંતિ કામ કરવું પડે.
હા, દાડો તો લાવા જ નહીં. લાવા લાગે તો મારે આપણું માથું ચડાવી દેવું પછી.
અરે આખો પહાડ મેલ દીધો, મને તો એવું લાગ્યું.
તમે બે હું જોતા હોવ ખાવાનું બન્યું કે નહીં.
મેં ના પાડેલું પીવાનું.
હા, જોતા આવો ને.
ના પાડે તો પણ શું કરીએ કે પીને આવે તો પછી આપણે શું ના
સકરાજી
હા
પાડે?
પીવાનો કશો વાંધો નહીં, પણ એમના ભોન નહીં દે.
હા બરાજી, હેલો બોલો, ખાસું આપો તો જવાનું.
હા ઓહો, ફાંસી ગયા.
ઓ છે તો જો બાબા જો આપો આપો જવાનું નહીં.
ઓહો,
ઓ આતાજી, ઓ આતાજી, હું રમજ રમજો. હા હા, મેં મેં ચેક કરો બરોબર.
શું કે
મેં ચેક કરો તો કોણ વાગ્યું છે?
એટલે કહો તમે તો ડોક્ટર છો.
ના, ડોક્ટર નહીં તો કોણ વાગ્યું ચેક તો કરો દે.
વહી જાય વહી જાય.
આ, બાપા રે.
અરે ધોકા તો ધોકામાં.
અરે ચેક કરતો તો
તમે ટકો મારો તમે.
અરે આ ધોકો મારા યાર.
હા,
બે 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 જો હેલો.
અલ્યા સકરાજી,
એમના વાગેલા ઉપર છો મારો હો.
હા
લે
અલ્યા તમે તો ચેવા મહેમાન લઈને આયા હ.
લે, ખાલી મુવામાં કરતો તો વાગી
અલ્યા
બોલો તા ધોકો મારી ગયો.
ગયું હે.
અલ્યા હાગુ, અલ્યા તમે આ
ખબર પૂછો નહીં ખારી.
અરે
ખબર પૂછવા લઈને આયા કે ભાગવા આયા હ?
તો બધું મૂકો, હેલો હવે.
ભગવાન યાર, ખાલી હું ચેક કરતો હાથું વાગી ગયો બરોબર કે પાવા
અલ્યા ફતાજી, અલ્યા
આયો.
મને જ ખબર.
ખાવાનું બન્યું?
હા, હેડો હેડો
આ મહેમાનને ખવડાવી દ્યો.
મહેમાન, હેડો ખાવા.
હેલો સખાજી,
હેલો ખાઈ આવો બધા.
હેડો
હેલો ને જનાજી,
અમે આવું મહેમાન
એનાથી તો ખાઈને આયા હે ને.
તમે તો ખાઈને આયા બે હો, અમે જઈએ.
મહેમાન ખાવાનું આવ્યું.
લે મને તો આપા ભાઈ.
હેલો
ના
હેડો હેડો હેડો.
આપા હેડો પેલા.
ખાવાનું હો.
જરા તું પેલું વાટકી લાવો ને.
હા સકાજી હેડો.
આ બધા પેલા છે ને નહીં ખાવું નહીં ખાવું કરતા હતા. અરે આ બધા આગળ પોકી ગયા બધા.
હે અંદર તો ગમે અંદર.
હા, મારા ચશ્મા પે ઉપર ચશ્મા
હવ હવ હવ.
હા, બુટ કુલો
દેખાતો નહીં મારો વાસ્તે બાબુ.
હાઈશ
આવવા દો.
રોજ તો જલ્દી.
હા, આ બાજુ.
હા
મને તો આપવું નહીં થાય પગથિયે ઉપર તો.
આ જુઓ ખરા હવના મારી કે ગયા ખાવા.
ઓવા, આ ભૂખંડાઓ હ,
અમને કે નહીં ખાવું નહીં ખાવું.
આ ભૂખંડાઓ જોઈ લાયા તમે.
આ ખા મજા આવી હો.
હવે મજા આવી ગયો.
એ બાલાજી, પછી એ પછી બાલાજી
આપણે જ્યાં ભલાજી મોડાવાના.
પેલા મહેમાન તો ખાવા છે.
એ ના બારે નું બાર્યું એવું કરે હ.
હજુ પાછળ ગયા.
હા, મહેમાન ખાવા બેહ્યા
ઓવા, ઓ ભલાજી, ઓ
હજુ ને ખાઈ જાઓ.
ના, એ એ સાસ ભરી ગયા
ભલાજી,
હા
પી પી કરે.
ખાવા મોડા મળે, ખાવા મોડા.
લાગે શાંતિ એમ તો.
એ ડોશી ઘેર છાસ ચાલતી જ નહીં.
આટલો આટલો ગ્લાસ પીતો આવું.
અરે એ બાલાજી, પેટ પોતાનું ધ્યાન ભણ પાકું છે ભાઈ.
હા
ઓવા, હેડો હેડો.
હરા હરા જો જો આ
આનંદ આનંદ આવે જરાજી.
એક વાર ચોકસે આ મેળો મેળો ગયો ને, આપણે તો ખાવા પીવું રાખવું
આપો જો બાલાજી,
હા
પડે.
આપો જો રોટલા અને શાક ખાધી, બીજું કશું ખાધું નહીં આપણે.
બટાકા તો હજમ કરવા પડે ને.
અલે બોલ નાખો, ગેસ પીતા ગેસ પછી નાશે, પછી ડબલો લઈ લે.
હા એ તો ભાઈ થઈ પડે જેનાજી.
અહીં તો ખાશો.
આ તો જો ના, અરે અરે આત્યો આત્યો સો રોટલા ખાઈ ગયો.
હા,
અરે આટલો શાક ખાઈ ગયો, આટલું પડી કાન.
હા તે તો એને તો આડે છે કૂતરા જેવી.
એટલે પણ પાછળ કોનો નીકળી જ નહીં, જોયું જ નહીં પાછું,
તે ભૂખ લાગે તો ખાવું પડે ને.
હા
જોયું જ નહીં પાછું વળી.
તો અમને લાગતે હું તો આલુ ખાધું હો.
ભાઈ આ મહેમાન છે એને એવું ખાશે.
એટલે વિચારવું પડે, વિચારવું પડે. આ તો હગન ઘેર આવી છીએ.
ભલાજી, તમારા વિચાર ઉપર છાશ તમે આઠ ગ્લાસ ઠોકી ગયા હ.
તે તો એમને લાઈન મેકી હતી અને આ તો ઘરની સાસ કહેવાય, પેલી નહીં પીધી મેં કોઈ દુકાનની.
અરે હા પછી
એ દુકાનની હોય પીધી એ પેલું હે ને.
આગળ ઘેર આબુ કરો, આગળ આબુ કરો, આગળ ઘેર.
હાલો ઇજ્જતનો કચરો કરાવવા હારે
તો આ સારો સપનો સપના એમને રાખી નહીં અગાન ઘેરો એ પેસો તો ઠોકી ગયો.
પાહો મૂંગા મૂંગા હેડે જાય છે, મોંમાં મગ ભર્યા હોય.
તાન
કોઈ બોલતા જ નહીં કશું.
શું શું બોલાય બોલાવું રાખ્યું નહીં, પોટ ફૂલ ફૂલ થઈ ગયો.
હા
વાહ,
બોલે તો
તો તો
મારો આવો ઓછો હ
બધું બહાર આવે.
અરે આ કાઢું ક્યાં
એમાં હવે હા ઊંઘવા દેતા નહીં આપણે.
હા, ઉઠો
ઊંઘો તો ઉઠો ઉઠો.
ઉઠો.
હા ઉભી રહ્યા તો. હા
ભલાજી, તમે આ સાઈડ બેહો તો
બસ
કામ કામ થાય છે ભાઈ.
વચ્ચે બેહો.
બેહો કરશનજી.
એરામાં એ સકરાઈ
હા, બે હું બેહું.
એટલે ફતેજી
હા
આમાં આરામાં આલો હદે
હા બોલો.
પાણી લેતા.
બોલો કરો, બોલાવું છે કરો.
હા હા, લેતા.
આજે હદે આપણે બોલું થઈ ગયા.
બોલો કટે રહ્યો
તાન
તમારે કરવાનું તો તમારે કરવાનું.
બધો.
જો ખાઈ ખાઈ મેના આવ્યો છે એટલે આમાં કલાક ખાટલો હતો, ખાટલા વધારે રાખો ગોળા.
જમ્બો તો જો તોરા બેઠા બેઠા કૂતરો જમ. હજુ તો પેલું તો હજમ નહીં થયું, બીજું ખાવા માંડ્યા.
ફતેજી, આડું પડવા જ પડજો.
જિંદગી એવી છે ને તે બોલે કે જિંદગી એવી કૂતરો જેવી
હારું
ઉભા લે
જિંદગી છે એની.
હા ગા
લ્યો બોલમનું કરી નાખો આપણું.
ચોક જાય એટલે ના પાડે તો હોય. આડે પર
મારે પૈસા અમે હાલ્યા છે, અમે નહીં હાલે હવે હાલે છે.
લાવો પેલા એમને કહીએ પાંચસો રૂપિયા લાવો તા.
અમે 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 હગા હાથમાં લીધું અમે તો હગા.
ના, ઉઘરાણું મેં કઈ લીધું એટલે મારા ઉપર લેવું પડે.
આ તો મારું નથી તો ના, એ હું આ તો મારું એટલે હગા આ ઘોળ, અરે ઘોળ જો
લેવા કરશનજી,
ઉઘરાનું નહીં જનાજી
બુડી ગયો બુડી.
લો.
એ હારું, હું મારું છું ભાઈ.
હા, લાલો.
પૈસા અમે હોય તો કાઢ લેવા અહીંથી.
હા બલાજી, અમને તો વિશ્વાસ જ નહીં,
આ તો શું તારું ના હોય.
તો ના જ હોય ને,
ગામના ઉપર વિશ્વાસ નહીં.
પીજો તમે.
ના હોય
લ્યો હગા, હગા લ્યો.
હા, અરે પૈસા ના લેવાય.
ના લેવા પડે એ હાલ દે.
પાણી પી લે. પાણી પીવું કરશનજી?
મહેમાન લો અમારા પૈસા.
હાલો લો,
લે અમે પીઓ.
અમાર નહીં.
એટલે એક બે ત્રણ, એટલે અમારા છે
બધા કયા પાછું
હા
ને, મારે એકલા ના મારા પૈસા કહું ને
પાછું
મારા કયો.
હે તો જીયામાં.
પછી તમે રહી જાઓ.
એ ભલાજી ક્યાં
હા
સકરાજી તમે આલે
ભાગો લઈ લઈએ જમવા
હા એ તો મેં કીધું ને કે આપણે મહેમાનને હેડો ખોનકીમ કહીએ, એ ના કહેવાય.
છોકરો છોકરાને આગળ નાખશી કે લાય ને જમવો હારો છે યાર, જમવો બમવો.
ઓહો તો મહેમાન આગળ આવજો ને,
હા બોલો.
કોથરી જેવું હોય તો હાલો થોડો જમ્બો પાડી જઈએ.
હા હા પાડો તો હું લેતા આવું કોથળી.
હા લેતા આવો ને, પણ કશું રૂઘાની લાવજો.
હો ને. હા સારું સારું.
હા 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 મોદી કીધી.
એ ભલાજી થોડી મોટી લાવજો, મોટી. હવે ના બધા ખાઈ રહ્યા.
એમને આખો જમ્પર લઈ જાઓ ને, લઈ જાઓ આખો જમ્પર લઈ ગયો,
હા
નિનાડી આ જમો લઈ લો આખો ગોદી નિનાડી.
જમ્પર લઈ ગયા આખો.
પછી આ મહેમાન શું કરશે? થરી જોઈને બેરે છે,
ના તમે જમો જમો કરો એટલે
પણ થોડો તો પાડીને લઈ જાવ. પણ આયા હતો
તે ઉપર ચડવામાં
ચરાઈએ મહેમાન પાછા.
બીજો ભાગ કોનો?
બીજો ભાગ છે, મહેમાન ચડશો ને.
એ પણ હું કહું ભલાજી,
અત્યારે ઉભા થવાના હોશ નહીં ને તો ચાલે.
ચાલો તમે,
હું કહું છું જેને છોકરો કહેવાય ને એ લેજો.
હા ઓહો
આ તો કશું નહીં એટલે લેતો લેતો લે.
તેમાં ડોસી નહીં
ડોસીને દોત તો થાય ને મોઢા.
કે તો હું ખવડાય
અલા બધું બાવ બાખો થઈ ગયેલો. હા, કશું તંબો દોત આટલું આટલું દોત તો થાય અંદર ખાલી ખોટું.
એ તો પણ મિક્સરમાં પેલું એક જ નાખે રહો પીવડાય.
જેનાજી એમની ડોશી લાગે ભેંસોના દોત લગાવું તાને પછી
હા, એવું એવું કરવું. હા, ચોકઠું
તમારા ડોસી લગાયા હતા?
મારા ડોશી ચો નહીં પડી ત્યાં, ચો નહીં પડ્યા.
હા,
મરવા દે ને એ બાબુ, એ નહીં પકવા દે, એ નહીં પકવા દે ઊંધો ભાવ
અમારી ડોશી બોખી છે પણ એ તો બધું ચાય ખાય.
અમારે ખાય હતા, ચાય ખાય તો તમારે ખાય તો અમારે ના ખાય.
જવા દો.
શું ખાય? ચા ખાય તમારી ડોશી?
આત્મારામ અમારે શાંતિ રાખો.
ભલાજી
કશું કહેવાય એવું નહીં.
હા
આ આને છોકરો હારો. આ તો ડોશીઓ આમ ડોહો બેહરી વાટ જોઈને, મારો ડોહો કોક લાવશે, મારો ડોહો કોક ભજ્જે ભજ્જે લાવશે એવી બે બાજુ.
ઓહો
જે કઈ ના આવ્યું લઈ તો જવું
એટલે એટલે
લ્યો જો
જ પડે ને.
જ ના, એટલે જ ના.
અગર તમારે ખાવા નહીં
સર ને ઘેરથી કહીને જ નીકળ્યા, હું
હું તો અમને
કયો હારું.
જમ્બો લઈને જાય.
એ હગાજી હગા પેલા મહેમાન તો ગયા યાર.
ઓ મહેમાન તો છે.
મોડું થાય યાર, મોડું થાય છે યાર.
બોલાવો પેલા.
હા જરાજી, સાસનો ઉપકાર તો હજુ ચાલુ છે.
એ ભાઈ તે જોયું નહીં, પાછું જોયું નહીં કરો બચારા પાછા મેકાઈ આવ્યા. આખું આપણું આખું બહુ ઘણું બધું જે ધક્કા લાગતા હું ધક્કો મારે.
ઉભા ના રે બેજો. આગળ જાઓ.
હાથાજી, તમે હાથે કઈ ના બાંધ્યો.
પછી હજુ હજુ ઘેર ને ઘેર.
ની બાગતો લે લબલબ કર.
આ ઘરથી આ તો આપે બાગ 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 બાગ.
આ કે મારે ભાઈ મો- બોલાવ્યું નહીં.
ઓવા.
નકર હું ચોય હું નાહી દઉં છું કરીને.
નકર તમારે તો નહીં પણ ઘેર જઈને પછી ખેતરમાં મળશો ને એટલે ચો જશો.
એકલો શું હું એ મારા પાસે કેટલા જણ હ?
શાંતિ બે ભાઈ. આ જો પાછા
ચો.
આ ભેંસો પાછા.
ઓય નહીં.
બસ હા.
ઓય નહીં, આપણા ગામમાં.
ચલો, આને લમો લેવો.
આપણે આપણું વિચારીને
લે, હગા, હા, જલ્દી આવે, મોડું થાય યાર. ઓહો, લે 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 લે.
હેલો, જે- ભલા- જનાજી.
એ બધા વેણા, એ બધા વેણા આવો.
માર તો માર ડોશી તો ભલાજી વેના હ.
ઓય કે મોડો મોડો તું નોકર છે ભલાજી તો બધાનો.
પણ તમને ચમ પેલું થાય હ?
હું તો જો મારે તો વેણા હું મારા એ- એક જમા ત્રણ જમા દેખાય એટલે મારા ના એટલે હું નહીં વેચતો. જો જમવું ચો હું ચો તો હોય. એ જલા
મારે વેના હ.
એ બટાજી.
હા.
આમ આવજો. આ પૈસા ગણજો પેલા છે.
રમણજી, પાંચસો રૂપિયા.
પહોંચો.
ઓહો.
વાહ.
એમના ભોડા પર છો બે પેન બે હો ને.
હગા જો હગા હગા વધુ તો છેલ્લા તો મળી લો ગાલા મળવું હતો પછી બગેતા નહીં પછી
ઊભા થાઓ.
બે.
વાળા કરતા પેલા ડોબાન પઠાણ.
ઊંઘો ઊંઘો હોય તો હા કાલે
ખાલી ખબર ખબર પૂછજો, ખબર પૂછી લ્યો ખબર.
કતો સકાજી ખબર ના પૂછ્યો તો અહીંયા થઈ છે ને બે ત્રણ દિવસ પછી આવજો સેવા કરી.
વાંધો નહીં, હું તો લઈ જાઉં.
હા, તે એવું કરો.
જનાજી.
હા ઓ.
ચલો નીકળીએ આપડે.
હગા.
હા.
આવજો આમાં.
હા.
હાથ આવજો બા.
હા.
શું જો?
હા, કોતો પડે હો ભલાજી તો.
આવજો મહેમાન. આવું કર્યું તમે?
હા, હાથમાં પકડી ના હેડ ઉપર એટલે ખબર પડાયું.
કડી ભારે નહીં.
આવજો.
આવજો. આવજો.
રાવણ આવજો.
આવજો મહેમાન, મહેમાન આવજો મહેમાન હો.
ઓમ તો જો ભલાજી, ઓમ જવાનું હ.
આવજો.
મજા આવી ગઈ હો
ઓહો.
તો રમાજી, તમે ખાઈ લીધું?
એ તોય ખાઈ લીધું. તમે તો પેલા મહેમાન ને ખવડાવવા પડે તા ઈકન તો આવવા જ નહીં આયા.
હા. હું હા લેતા આવું હો.
હા, લેતા આવો જાઓ.
રમણ કાકા, રમણ કાકા, આ તમારા ખેતરમાં બે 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 જીઓ.
હા. બે પેટી.
મજા આવી ગઈ આપણે.
ઓહો.
એ ભાઈ.
No, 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 no.
અરે મમ્મી
અરે હગા, એ હગા, અલે હું થયું?
અરે આતાજી ઉભા થો.
અલે
મહેમાન આખ્યા.
હા
બાજી બસ ઘેર હગો જો લોટ કરી પાકું નહીં, પાકું નહીં.
તો હવે સકરાજી
હા
હેલો
એનો ભાઈ ગયો ભાગ.
તો આધા કોણ ગયો?
હેલો હેલો હેલો.
તાન ગોરો ગયો.
ઓય ભાજી, હગા જા, હગા જા.
હગા જા હેલો જા નહીં.
એ હગા,
હા હા
હા
બોલાઈ.
એટલે બાલાજી,
હા
હા
હગા ચાલો, આ પગડ પગડ પાકી.
હા. આ દુખાય દુખાય.
એટલે એ નહીં ભાઈ હગા, આ હવે પગ આ પાટા
હા અરે આ ખાટલામાં બેહાડો જલ્દી.
ભલાજી,
દાન
ભલાજી, મને હવે સમજો નહીં યાર, કહું છું
હા એને કહું દાન.
દો તમે હતા.
તો ખાવા દો હતા.
ભલાજી,
એ છકરાજી દુખાય. હવે દુખાય.
ઉભા ઉભા, દેખો
હા આ ઓ
કશું નહીં લા મારા હગા, ખાલી નાટક કર્યું હગા.
હા
હા હા
અલે આ તારી
આમ તો આમ તો કર્યું, આમ આમ તો કર્યું.
હું આમ છું. એ પેલા ઘાસમાં પેલી ભેંસ આવી
અરે આ અરે
બે
બે
નહીં
હું
ને
ઉભા રહ્યો.
તમારા પગનું ઉજો.
પગ ભાઈ.
હગા, એ સકાજી, હું તો તો હગાન.
હા એ હગા, આવું કરી તમે મારા આબરૂ કાઢી, મારા આબરૂ તમ કાઢી આવી તા.
હા હા એટલે પૈસા પતી ગયા તા ખીચામ.
અરે બતાજી, તમે તમ ફોન કર્યો તો મને કે મારા ભાઈને આવું થયું, મને તો એમને કીધું તું તમે એમાં આબરૂ કઢાવો.
હા
મને ખબર કા સીએસ નો પેલી થયું.
એટલે ખીચામ પૈસા પતી ગયા તે આઈડિયા આવ્યો પગ ભાઈ. પણ અત્યારે મારે પેલું પેલી ભેંસ પેજી ઘાસમાં.
બાલાજી,
આવજો, બાય બાય.
બાલાજી, આ હું કહું છું હું કહું છું
એ હગા, બરાબર હું આવું.
હા
આ લાગે હગા ક્રીમ કાઢી, ક્રીમ કાઢી. હા, પૈસા કમાવાની આ એ ક્રીમ એ આપણને આવતી કરી આ પૈસા કમાવા માટે.
ક્રીમ નહીં, સ્કીમ. હા હા નકા
એ સકરાઈ, આમાં તો અમારા સો રૂપિયા દેજે.
હા
ઓ વાહ,
અમારી આબરૂ કાઢી વાંધે અમારી
હું આમાં પૈસા પાછા લઈ પૈસા પૈસા પાછા.
પૈસા મફત ઓછા.
મારા નહીં.
અલે
મારે અમારે શું જોવાનું એ બધું?
અલે ભાઈ, ભલા ભાઈ, મારે તો પીવાના પૈસા પોણે હો પાયા હતા, એ આલી દીધા મેં તો.
હા તો હવે તો સકરાજી જોવાનું. સકરાજી
હવે
આપું ક્યાંથી
એ
મારે તો
બધો
આ દેજે પૈસા.
ડોસી ઓલે બધો લઈ જવાના તો એ સો રૂપિયા લીધા.
આપું ક્યાંથી
પણ હું કહું છું, મને ભાગતો નહીં, ભાગ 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 છો.
હા સાચું બોલો તો
પાંચસો ત્યાં તે અઢીસો એમના અઢીસો પેલા
મારો એનો ભાગ,
નકા બધો જમ્બો ખાતા થઈ જશે હોય ગાડી.
એમના.
મારો ફોન આવ્યો પેલાનો.
હા હેલો,
હેરો માં હેરો, આવું હોતું જોડા સાચું હગા જોડા ક્રીમ કાઢે પૈસા
હેલો હેલો આબુ કાઢી.
અરે લે નહીં.
કમાવાની.
ઓમ હા.
લે.
ઓમ ઓમ.
એ વગાડો વગાડો.